એવી ભગવાન શ્રી મૂછોવાળાની મૂર્તિ તેમજ મહાભારત કાળમાં માર્કંડેય ઋષિનો આશ્રમ, ઢેમણ નાગે અલાઉદ્દીન ખિલજીને આપેલ પરચો અને રુદ્રા ભગત દ્વારા શામળાજીનું ઢીમામાં આગમનનો રોમાંચક અદ્ભુત ઇતિહાસ તમે જાણીને ખુશ થઈ જશો. વીડિયો તમારે પૂરો પૂરો મિત્રો જોવાનો છે અને તમે આ વાત જાણીને તમને નવાઈ લાગશે, તો વિડીયોને પૂરો પૂરો જોજો. મિત્રો, બનાસકાંઠા વિસ્તારમાં એવું કહેવામાં આવે છે કે તમે ચાર ધામની યાત્રા કરીને પાછા આવો, પણ જો ઢીમા શામળાજીના દર્શન ના કરો તો ત્યાં સુધી તમારી યાત્રા અધૂરી કહેવામાં આવે છે, એવું માનવામાં આવે છે. તો મિત્રો, આવા ધાર્મિક કલા સંસ્કૃતિ, ઐતિહાસિક, પૌરાણિકના વીડિયો જોવા માટે આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, ચાલો જાણીએ, શામળાજીના દર્શન કરીએ અને ઢેમામાં મિત્રો કેટલું ભાદરવી પૂનમે ભીડ જામી છે તમે જોઈ શકો છો. ભક્તો પણ અહીંયા આવવાનું તમને મન થાય એવું સરસ મજાનું મંદિર છે. ભાદરવી પૂનમે મિત્રો મોટો મેળો ભરાય છે. ભાદરવી પૂનમના દિવસે મિત્રો ભાવિ ભક્તો ચાલતા આવે છે. તમે જોઈ શકો છો કેટલા લોકો મિત્રો આવી રહ્યા છે અને પોતાના મિત્રો પગપાળા આવી રહ્યા છે અને કેમ્પ પણ મિત્રો આવી રહ્યા છે. સેવા ભાવ કરી રહ્યા છે લોકો, એમના માટે પણ એક લાઈક કરી નાખો. દેખી શકો છો તમે, કેમ્પ પણ આવી રહ્યા છે અને લોકો ચાલી પણ પગપાળા ચાલી રહ્યા છે. આ થરાદ સિટી આવી છે, તમે જોઈ શકો છો. થરાદ સિટીની અંદર મિત્રો કેટલું રળિયામણું લાગી રહ્યું છે, કેટલો વિકાસ થયેલો છે તમે જોઈ શકો છો. થરાદથી dhima મિત્રો 20 કિલોમીટર કે 25 કિલોમીટર એટલું દૂર છે અને ત્યાં પણ મિત્રો સરસ મજાનું કેમ્પનું આયોજન કરેલું છે. પગપાળા જતા યાત્રીઓ માટે મેડિકલ સુવિધા અને ખાવા પીવાની સુવિધા મિત્રો કરવામાં આવી છે. અને તમે જોઈ શકો છો પગપાળા યાત્રા માટે જમવાની પણ મિત્રો સુવિધા છે. તમે જોઈ શકો છો પગપાળા યાત્રીઓ માટે કોઈ પણ તકલીફ એમને ના પડે એવા માટે સેવાભાવી ભક્તો પણ મિત્રો એમને સેવા કરી રહ્યા છે. ભોજન પ્રસાદ પણ મિત્રો જોઈ શકો છો તમે, ભોજન પ્રસાદ પણ કેટલો સરસ મજાનો બનાવેલો છે. અને આવા ભક્તો માટે આવા સેવા કરવા માટે મિત્રો જેમને માતાજીએ ભગવાને શક્તિ આપી છે એ ખૂબ ખૂબ આભાર કહેવાય કે એમને આવું દાન પુણ્ય કરવામાં મિત્રો એમને રસ દાખવે છે. એટલા માટે એમને પણ એક લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો થરાદનો હેપી મોલ મિત્રો તૈયાર થઈ રહ્યો છે. મિત્રો, તમે બોર્ડ જોઈ શકો છો, dhima વાવ બાજુ જવા માટે dhima બાજુ અને એક ડીસા લાખણી બાજુ કેમ્પ પણ આવી રહ્યા છે અને લોકો ચાલતા પણ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો સરસ મજાના કેમ્પ આવી રહ્યા છે. લોકોને મિત્રો તકલીફ ના પડે. તમે જોઈ શકો છો. થોડુંક હું તમને સંભળાવું ડીજે. જોઈ શકો છો મિત્રો, કેટલી સરસ મજાની સુવાની પણ વ્યવસ્થા છે ભાઈ ભક્તો માટે. ચા, ગાંઠિયા મિત્રો, ગોટા મિત્રો, સરસ મજાના ભજીયા પણ બનાવવામાં આવ્યા છે અને બેસવા માટેની સુવિધા, રહેવા માટેની સુવિધા, પગપાળા જતા યાત્રીઓ માટે મિત્રો કોઈ પણ એમને તકલીફ ના પડે એવો માં dharnidhar ઢીમાવાળો બેઠો છે. અને તમને મિત્રો હજી તો આગળ હજી તમે જશો તો તમને મજા આવશે. તમે બન્યા રહેજો વિડીયોમાં. તમને શેઠ મંદિરનો નજારો બતાવવાનો છે. કેટલું સરસ સરસ મજાનું મંદિર છે, સુંદર નજારો છે. મિત્રો, ધરણીધર ભગવાનના દર્શન કરવા જરૂરી છે જીવનમાં, એ પણ એક લાવો છે. તમે પણ વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ હું દર્શન કરાવું છું. એટલા માટે તમે પણ વીડિયો પૂરેપૂરો જોજો, કારણ કે મિત્રો જીવનની અંદર આપણા મુછાળા ઠાકર એટલે કે ધરણીધર બાપો મારો dhima બેઠો છે. એટલે ઢીમાના પાદરમાં મિત્રો એક તમારે કહેવાય છે કે એક ઓટો તો મારવો પડે જીવનની અંદર. એટલા માટે તમે જોઈ શકો છો પગપાળા યાત્રીઓ જઈ રહ્યા છે અને એમની મનોકામના હશે, જે માનતા હશે એ માનતા પૂરી કરવા માટે મિત્રો જઈ રહ્યા છે. અને જોઈ શકો છો લાઇટિંગની સુવિધા, કેમ્પ મિત્રો સરસ મજાના ભાઈ ભક્તોએ બનાવ્યા છે. આવા ભાઈ ભક્તો માટે મિત્રો તમે લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બીજા પણ વીડિયો જોઈ શકે આપણો અને આપણને પણ મિત્રો સારું લાગે. અને જોઈ શકો છો પાણીની સુવિધા, કેવું સરસ મજાનું આયોજન છે, કેવું એક મસ્ત મેનેજમેન્ટ સાથે મૂકેલા છે પાણીના પરબ. મિત્રો તમે જોઈ શકો છો કેટલાક રમી રહ્યા છે, નાચ ગુણ ગાન સાથે ભક્તો મિત્રો ભાદરવી પૂનમ મિત્રો મનાવી રહ્યા છે અને જઈ રહ્યા છે પગપાળા યાત્રા માટે. મિત્રો સરસ મજાનું આયોજન છે. જો કેમ્પનું કેવું લાઇટિંગ બાઇટિંગ સુવિધા છે, લોકો કેવા મસ્ત નાના બાળકો રમી રહ્યા છે. મિત્રો હજી તો આગળ એ દેખો સરસ મજાના કેમ્પ આવે છે મિત્રો. 10-10 મીટર, 10-10 થોડા થોડા નજીક જ કેમ્પ આવે છે, એટલે લોકોને તકલીફ પડતી નથી ખાવા માટે કે કોઈ પણ. મિત્રો એમને થોડા માટે આરામ કરવો હોય તો પણ સુવિધા મળી રહે છે. ભોજનની પણ સુવિધા છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આયોજન છે. ચા, પાણી, નાસ્તો મિત્રો, પાણી પણ ઠંડુ એ પણ મિત્રો તમને મળી રહે છે. અને ભાઈ ભક્તો આનંદથી માં ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છે. જોઈ શકો છો કેટલું સરસ મજાનો બીજો કેમ્પ પણ આવી ગયો છે. અને કેમ્પ મિત્રો ખૂબ બનાવ્યા છે. ભાઈ ભક્તો મિત્રો ઓછા નથી. ધરણીધર ભગવાનના ભક્તો છે એ એમનો જીવ આપી દેવા માટે તૈયાર છે. એવું કહેવાય કે સેવા કરવા માટે મિત્રો કેટલા આનંદ ઈચ્છા છે, તમે જોઈ શકો છો. જોઈએ, જો મિત્રો આપણે dhima dharnidhar મિત્રો પહોંચી ગયા છે. એમની બજાર જોઈ શકો છો તમે. dhima dharnidhar ગામ મિત્રો જોઈ શકો છો કેટલું સરસ મજાનું આયોજન કરેલું છે. મિત્રો રમકડા પણ આવી ગયા છે. પ્રસાદી તમે જોઈ શકો છો, નાના રમકડા, પ્રસાદી અને મસ્ત મસ્ત દુકાનો છે. તમે જે પણ ખરીદવું હોય તે ખરીદી શકશો મિત્રો, સારું મળે છે. અને તમે અહીંયા જોઈ શકો છો આ પ્રસાદી પણ તમે લઈ શકો છો. લીલી સાકર છે મિત્રો, સાકરિયા છે, ઘણી બધી પ્રસાદી છે. તમે શ્રીફળ છે તમે લઈ શકો છો. અને ત્યાં સુંદર મજાનો નજારો તમને બતાવો. આ દેખો, જય ધરણીધર બાપા. તમે મંદિર જોઈ શકો છો. એક લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. હજી તમને મારે અંદર દર્શન કરાવવા લઈ જવાના છે. અને જોઈ શકો છો પૂનમનો ચાંદ તમે જોઈ શકો છો. અને અંદર જઈએ તો આપણે ખ્યાલ આવશે કે કેટલું સરસ મજાનું મંદિર છે. જોઈ શકો છો અલાઉદ્દીન ખિલજી આવ્યો હતો પરંતુ પાછો ફર્યો હતો એવું કહેવામાં આવે છે. ધરણીધર બાપા એટલે અમારા બનાસકાંઠાનું એક સરસ મજાનું ધામ છે. અને લોકો પગપાળા ભાદરવી પૂનમે આવે છે. અને તમે કેટલો જોઈ શકો છો કેટલો અંદર મસ્ત સુંદર નજારો છે. આપણે જઈએ અંદર તો જો મિત્રો ભાઈ ભક્તો આવી રહ્યા છે અને દર્શન કરી રહ્યા છે. જય શ્રી રામ, જય ધરણીધર બાપા, જય મારા ઠાકર, જય દ્વારકાધીશ. આજે મિત્રો મંદિર થોડા સમય માટે બંધ થયું છે, એટલા માટે હમણાં હું તમને 10 મિનિટની અંદર જ પાછો તરત જ જલ્દીથી ફરીથી તરત જ મંદિર હમણે ખોલે એટલે હમણે ઠાકરના આપણે દર્શન કરવાના છે, ધરણીધર બાપાના દર્શન કરવાના છે. અને તમને પણ હું દર્શન કરાવીશ. તમે વીડિયો પૂરેપૂરો જોજો. ખાલી ફક્ત થોડા સમય માટે મંદિર બંધ કરવામાં આવ્યું છે. અને દેખી શકો છો ઠાકરની ધજા ફરકી રહી છે. અને મારા બાપા ધરણીધર બાપાની મંદિર તમે મિત્રો જોઈ શકો છો કે સરસ મજાનું મંદિર છે. મિત્રો તમે પણ અહીંયા આવો, દર્શન કરો અને જો આપણે આ બેલ વગાડી દઈએ. જો મિત્રો તમે પણ હવે આપણે થોડોક સમયમાં અહીંયા તમે દાન પુણ્યની પાવતી પણ ફળાઈ શકો છો, કરી શકો છો, દાન પણ કરી શકો છો. અહીંયા મિત્રો મંદિરનો શણગાર આવી ગયો છે. જોઈ શકો છો કેટલું સરસ મજાનું મંદિર શણગારવાનું છે, એટલે મંદિર પણ એક રૂડું રળિયામણું આપણું લાગશે ફૂલોથી. હવે હું તમને દર્શન કરાવું. મંદિર ખોલવાનો સમય થઈ ગયો. ઠાકર મહારાજના દર્શન અને મારા ધરણીધર બાપાના દર્શન, ઢીમાવાળાના દર્શન એટલે જગતના દર્શન કહેવાય મિત્રો. દેખી શકો છો. જય મારા નાથ, જય મારા ભગવાન. તમે પણ મિત્રો દર્શન કરો અને લાવો મેળવો. મિત્રો જીવનની અંદર મારા ધરણીધર બાપાના દર્શન કરવા જરૂરી છે. જય ઠાકર, જય મારા દ્વારકાધીશ, જય ધરણીધર બાપા, જય જય ઢીમાવાળા, જય જય બાપા. તમે દર્શન કરી શકો છો અને મિત્રો એક લાઈક કરો, શેર કરો એટલે બીજા લોકો પણ મિત્રો આપણો વીડિયો જુએ અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમે બીજા પણ વીડિયો આવા અનેક વીડિયો જોઈ શકો. તમે પણ મિત્રો દર્શન કરી શકો છો અને એક અનેરો આનંદ તમે મેળવી શકો છો. તમે જુઓ મિત્રો કેટલું સરસ મજાનું મંદિર છે. એની મિત્રો એક્ઝેક્ટલી વાત કરીએ તો મિત્રો એક પ્રસાદી પણ બારે જઈએ બજારની અંદર તો પ્રસાદી પણ મિત્રો નજીક મળે છે અને સરસ મજાનું મિત્રો ગામ છે અને રમકડા પણ તમે તમારા બાળકો માટે લઈ શકો છો. બજારમાં મિત્રો સરસ મજાનું આયોજન કરેલું છે. આ ભાઈ ભક્તો મિત્રો દૂર દૂરથી ભાઈ ભક્તો પગપાળા આવી રહ્યા છે.